નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી ખાસ કરીને કોન્સ્ટેબલ અને પીએસઆઈની જે પણ લોકો તૈયારી કરે છે તેમની માટે સૌથી મોટા એવા સમાચાર આવી ચૂક્યા છે. ખુશીના ખબર છે, લાંબા સમયથી જે પણ આપણે રાહ જોઈને બેઠા હતા તેની સૌથી મોટી જાહેરાત થઈ ચૂકી છે. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો તૈયારી કરી રહ્યા હતા અને એન can પ્રકારે મૂંઝાયેલા હતા કે ભાઈ ભરતી નથી આગળ વધતી, તો આજે ભરતી આગળ વધે તેવા એક સારા સમાચાર આવ્યા છે. તમામ પ્રકારની બાબત આજના વિડીયોમાં કરેલો છે. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. રેગ્યુલર નવી નવી માહિતી અને ભરતીને લગતું મટીરિયલ લેવા માટે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ, જે પણ લોકો એન can પ્રકારે ક્લાસીસમાં નથી જઈ શકતા અથવા તો તૈયારી નથી કરી શકતા તેવા લોકો માટે ડિજિટલ પ્લેટફોર્મ એટલે કે પ્લે સ્ટોરમાં જઈ TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. બાકી કાંઈ ન સમજાય તો 9474373419 આ નંબર ઉપર હાઈ કરી અને મેસેજ કરી દેવાનો છે ત્યાં વોટ્સઅપ નંબર ઉપર. અન્ય માહિતી તમને ત્યાંથી પણ મળી જશે. હવે વાત કરીએ છીએ, આ જો તમારે ડાયરેક્ટ ટેસ્ટમાં જોડાવું તો આની લિંક પણ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, લાંબા સમયથી જે આપણે રાહ જોતા હતા એ પોલીસ ભરતી બોર્ડ લગભગ જે આપણા સાહેબ છે hasmukh patel સાહેબ, એ ચાલ્યા ચૂક્યા છે, એટલે કે આપણું બોર્ડ છોડી અને ઘણો સમય થઈ ચૂક્યો છે. ત્યારબાદ ઘણી બધી નામની ચર્ચા થતી હતી અને આજે ફાઇનલી નીરજા ગોટરુની નિમણૂક થઈ છે, જે ખૂબ જ જે છે એ કડક પોલીસ અમલદાર છે અને એમની ભરતી કાર્યવાહી પણ જે છે સારી રીતે આગળ વધે તેવું લાગી રહ્યું છે. આ એમના જે છે કેટલાક અગાઉના રેકર્ડ છે અને આ એમને ફાઇનલી જે નિમણૂક પત્ર મળ્યો છે એ છે. હવે વાત રહી કે આપણી ભરતીનું શું, તો હવે કહી શકાય કે જો ભાઈ રેગ્યુલર આવું બધું ચાલશે તો લગભગ લગભગ 10થી 15 ડિસેમ્બરની વચ્ચે જે છે આપણું રનિંગ ચાલુ થઈ શકે છે. બાકી તમારા શું સુઝાવ છે એ પણ કમેન્ટ કરો અને ખાસ કહેવાનું, જેવી રીતે hasmukh patel સાહેબ જેવી રીતે આપણા બોર્ડ સાથે વિદ્યાર્થી સાથે કામ કરેલું તો વિદ્યાર્થીને વારે વારે અવેરનેસ આપતા હતા, એવી જ રીતે તમે પણ આવી અવેરનેસ આપો અને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનો કૌભાંડ ન થાય તેવો પૂરેપૂરો પ્રયાસ કરજો, કારણ કે અમે હસમુખ સાહેબને બહુ સારી રીતે ઓળખીએ છીએ અને આશા રાખીએ છીએ તમે પણ તેમના જેવા જ હોય. તો બસ મિત્રો, welcome કરીએ છીએ અને બધા લોકો ફરી એકવાર તૈયારીમાં લાગી જાઓ. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.